બધા મિત્રોને જય વડેચીમાં અને જય શ્રી કૃષ્ણ. આજે મિત્રો આપણે ખેતરમાં ઓટો મારવા આવ્યા છે અને અમે મિત્રો અમારા ખેતરમાં શેનું શેનું વાવેતર કર્યું છે એ બધું આજના બ્લોકમાં હું તમને બતાડ્યું. એટલે જો પહેલાં તો મિત્રો અમે આ રીંગણા વાયેલા છે. જો મિત્રો આ તમને વિડીયામાં દેખાતા હશે રીંગણા, અને આ અમે રીંગણા વાયા છે. રીંગણા પણ ઘણા બધા વાયા છે. જો દૂર દૂર સુધી તમને રીંગણા જ દેખાતા હશે. અને મિત્રો આ વર્ષે રીંગણા તો વાયા છે, પણ મિત્રો રીંગણામાં ભાવ ઘણો ઓછો છે, એટલે આ ભાવનું રીંગણા પોહાતું પણ નથી. પણ મિત્રો હવે આપણે આ રીંગણા ભાવના તો રખોયના ગાડી મારવાને બીજું વાવેતર કરાય, બીજી શાકભાજી. એટલે મિત્રો આ થોડા દાડા વાટ જુઓ છે કે રીંગણા ભાવ સુધરે છે કે નથી સુધરતો. જો રીંગણામાં ભાવ સુધરે તો રીંગણા રાખવાના, ન કે મૂળ પોચ દસ દિવસ વાટ જોઈશું. પછી મિત્રો જો રીંગણામાં ભાવ નહીં સુધરે તો રીંગણા ઉખાડી અને બીજું બીજી શાકભાજી વાવી નાખશું, ગુવાર છે, ચોળી છે એવું. અને મિત્રો હવે આપણે આગળ વધીએ. અને મિત્રો જો આ અમે બટાકા વાયા છે, બટાકા પણ પાક ઉપર આવી ગયા છે મિત્રો. હવે મિત્રો એક આધું પાણી પીશે, પીવે તો પીવે, ના પાવા તો પણ ચાલે, પાકે કે હાલ પાણી છોડી મારે તો પણ ચાલે. પણ મિત્રો હજી છોડ થોડા વ્યવસ્થિત સારા છે ને લીલા છે, એટલે એક આધું પાણી પાવશે. અને મિત્રો હવે આપણે આગળ વધીએ. અને મિત્રો આ બટાકા પોખરાજ વાયેલા છે, પોખરાજ સોંગા કે નહીં સોંગા બટાકા છે યાર. અને જો મિત્રો આ અમે ઘઉં વાયેલા છે, આ ઘઉં મિત્રો હજી ઘઉં ઉંબીઓ અમુક કાઢે છે ને અમુક ઉંબીઓ હવે કાઢે છે. આ જુઓ મિત્રો આ બધા ઘઉં વાયેલા છે અને ઉંબીઓ પણ હવે કાઢે છે ઘઉં, હજી નેગલ્યા નથી, નેગલે છે હવે મિત્રો. એટલે અમારા તમને અમારી ખેતી કેવી લાગી એ કોમેન્ટમાં લખજો. અને હવે મિત્રો આપણે આજના બ્લોકમાં આટલું ઘણું, હવે બીજા બ્લોકમાં મળીશું. જય માતાજી.